અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ટીંબી જિલ્લા પંચાયતના મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલા જનસભા કાર્યક્રમમાં અમરેલી, બગસરા, રાજુલા અને જાફરાબાદ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. જાફરાબાદ તાલુકાના અલગ અલગ ગામના વિવિધ પ્રશ્નો પણ સંભાળ્યા હતા. આ ઉપરાંત તાલુકાના અલગ અલગ ગામનો આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભૂતળા દાદાના સાનિધ્યમાં ટીંબી જિલ્લા પંચાયત ગુજરાત જોડો જનસભાનું આયોજન કર્યું હતું. અમારા આખી ટીમ આ વિસ્તારની એણે કામ કર્યું. આ લોકોના વિસ્તારના જે ખેડૂતોના જે પ્રશ્નો છે, સોવીના જે પાક વીમો નથી આવ્યો, અતિવૃષ્ટિની સહાય નથી આવી, ડુંગળીના જે ફોર્મ ભર્યા એ સહાય પણ નથી આવી, અને મોટામાં મોટો જો વિસ્તારને કોઈ પ્રશ્ન કોરીને ખાતો હોય તો ટોલ ટેક્સનો પ્રશ્ન છે કે જે રોડ જ્યારે ઓથોરિટી રોડ બનાવતી હોય ત્યારે એની જોગવાઈ હોય છે કે ભાઈ નજીકનું જે ગામ હોય ત્યાં જે ટોલ આવતો હોય એમાંથી એને મુક્તિ મળતી હોય છે. પણ મુક્તિ એના લોકોને પહેલાં હા પાડી હતી, કીધું તું મળશે ને, હવે આપી નથી. તો એના માટે આગામી સમયમાં અમારા રાજુભાઈ છે, ગોપાલભાઈ ઇટાલિયા છે, સુદાનભાઈ, મનોજભાઈ સોરઠિયા, આની આગેવાનીમાં અમે જલદ આંદોલન કાર્યક્રમ કરવાની તૈયારી કરી રહ્યા છીએ. અને આજે મિટિંગમાં જે બધા લોકો આવ્યા, જોડાણા અમારી સાથે, એ બદલ બધાને ખૂબ ખૂબ હું આવકારું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય આપણી ગરવી ગુજરાત.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.